Anand જિલ્લાના ખણસોલ ગામના ખેડૂત ગાય આધારિત ડ્રેગન ફ્રૂટની પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. ખેડૂત જીતેન્દ્રભાઈ પટેલ જીવામૃત, બીજામૃત અને ઘન જીવામૃતના અર્ક બનાવી ટપક પદ્ધતિ અપનાવે છે અને પરિણામે ડ્રેગન ફ્રૂટની ખેતીથી જીતેન્દ્રભાઈ બમણી આવક મેળવી રહ્યા છે.
14.5 વીઘાની અંદર ડ્રેગન ફ્રૂટનું પ્લાન્ટેશન કરેલું છે અને પહેલાં 1000 પોલનું પ્લાન્ટેશન મેં 3-4 વર્ષ પહેલાં ચાલુ કર્યું હતું. અત્યારે એનું પ્રોડક્શન મારે લગભગ પર પોલ 20 કિલોનું પ્રોડક્શન છે. તો એક વીઘાની અંદર 250 પોલ આવે છે અને એક પોલનો ખર્ચો 1200 રૂપિયા છે, એટલે વીઘે 3 લાખનો ખર્ચો આવે છે. ડ્રેગન ફ્રૂટની વાત કરીએ તો એ લગભગ 20થી 25 વર્ષ સુધી ચાલે છે. એક વખત ખર્ચો કર્યા પછી એનું 20થી 22 કે 25 વર્ષ સુધીને આપણે એનું હાર્વેસ્ટિંગ કરી શકીએ છીએ. આ વર્ષે ડ્રેગન ફ્રૂટના ભાવ 100 રૂપિયા કેજીથી ચાલુ કરી અને 150 રૂપિયા સુધી એ વેચાઈ રહ્યું છે.